સુરતમાં થેઈ ફરી એક યુવાનની કોહવાએલી હાલતમાં લાશ મળી આવી છે બેસાન વિસ્તારમાંથી 42 વર્ષે યુવાનની લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી સુરતના બેસાન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 42 વર્ષીય યુવકની કોહવાએલી હાલતમાં લાશ મળી આવી હતી નિલકંઠ શેટ્ટી નામના યુવાનની લાશ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું જેને લઈ નીલકંઠની હત્યા થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે તો લાશ પાસે જમીન પર લોહીના નિશાન હોવાનું પરિવારે જણાવ્યું હતું નીલકંઠ શેટ્ટી એકલો રહેતો હતો અને લૂમ્સ કારખાનામાં કામદાર હતો હાલ તો બેસ્તાન પોલીસે હત્યા કે આપઘાતને તપાસ હાથ ધરી છે कल रात साढ़े आठ बजे हमको फोन आया जब से कि नीलकंड का मत हो गया है हम लोग गया देखा तो उसका रूम से बदबू आ रहा है हम हमारा पहले से बहुत भीड़ लगा हुआ था उधर बदबू आ रहा है तो पुलिस पुलिस सब आ गए थे तब देखा तो उसका बाद उसका रूम वाले उसका रूम में कोई था ऐसा हमको इतना आदमी नहीं है वो बोल रहे कि हमारा रूम उसका रूम से हम हाउसिंग में रहते

वो इंक्वायरी करने से पता चलेगा पुलिस